પોરબંદર જિલ્લામાં પ્રાકૃતિક ખેતીને પ્રતિદિન વેગ મળી રહ્યો છે. કુતિયાણા તાલુકાના રોધડા ગામના ચોત્રીસ વર્ષના યુવા ખેડૂત તેમની સત્તર વીઘા જમીનમાં સાઠ ગીર ગાયની મદદથી પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે. આ ખેડૂત યુવાને છેલ્લા એક દાયકામાં આઠ નંદીથી ઉચ્ચ ઓલાદની પાંચ હજાર જેટલી ગાયોનું સંવર્ધન કર્યું છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત રાજ્યભરના ખેડૂતો પ્રાકૃતિક કૃષિ તરફ વળે તેવા પ્રયાસો કરી રહ્યા છે. તેઓ ખેડૂતો સાથે સંવાદ કરી શિબિરો યોજી પ્રાકૃતિક કૃષિ વિશે માર્ગદર્શન પૂરું પાડી રહ્યા છે. પ્રાકૃતિક ખેતી અને ગાયનું મહત્વ સમજાવી ખેડૂતોને ગાય આધારિત ખેતી તરફ વાળવાની પ્રેરણા રાજ્યપાલ આપી રહ્યા છે. તેઓની પ્રેરણા લઈને તેમના ગાય આધારિત ખેતીના આ મહાઅભિયાનમાં પોરબંદર જિલ્લાના અનેક ખેડૂતો જોડાયા છે. પોરબંદર જિલ્લામાં આત્મા ગવર્નિંગ બોર્ડના ચેરમેન અને જિલ્લા વિકાસ અધિકારી કે બી ઠક્કરના માર્ગદર્શન હેઠળ આત્મા પ્રોજેક્ટના ડાયરેક્ટર ડીડી ત્રાડાની ટીમ દ્વારા ખેડૂતોને તાલીમો યોજી ગાય આધારિત ખેતી અંગે માર્ગદર્શન પૂરું પાડવામાં આવી રહ્યું છે. ઉપરાંત ગાય આધારિત ખેતી કરતા ખેડૂતોને દર મહિને સરકારની કલ્યાણકારી યોજનાના માધ્યમથી એક ગાયના નિભાવ માટે નવસો રૂપિયાની સહાયનો લાભ આપવામાં આવે છે. દેશી ગાય આધારિત ખેતી કરતા ખેડૂતો થાય અને ખેતી લાયક જમીનનું સંવર્ધન થાય તેવા આશયથી પોરબંદર જિલ્લા આત્મા પ્રોજેક્ટના અશ્વિન મોરી દ્વારા પણ ખેડૂતોને માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે. લોકોને ખોરાકમાં ગુણવત્તાયુક્ત ઝેરમુક્ત શાકભાજી, કઠોળ, દૂધ મળી રહે તે માટે લોકોના સ્વાસ્થ્યની ચિંતા કરી પોરબંદર જિલ્લાના યુવા ખેડૂત ગાય આધારિત ખેતી તરફ વળ્યા છે. કુતિયાણા નજીક આવેલા રોધડા ગામના દસ ધોરણ પાસ ચોત્રીસ વર્ષના ખેડૂત યુવાન અશોક વરુ તેમની સત્તર વીઘા જમીનમાં પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે. આ યુવાનના પિતા વીરા રામાભાઈ વરુ કે જેઓ દાયકાઓથી ગાયોનું સંવર્ધન કરી રહ્યા છે. સારી ઓલાદની ગાયોનો ઉછેર કરવો તે તેનો શોખ છે. પિતા વીરાભાઈ રામાભાઈ વરુના આ વ્યવસાયને આગળ વધારતા યુવા પુત્ર અશોકભાઈ પાસે હાલ સાઠ જેટલી ઉચ્ચ ઓલાદની ગીર ગાય છે અને તે મુરલીધર ગીર ગૌશાળામાં ગાયોને ગુણવત્તાયુક્ત ખોળ મળી રહે તે માટે છ પોઈન્ટ પચાસ લાખ રૂપિયાના ખર્ચે આધુનિક ખોળ બનાવવાની મશીનરી વસાવી છે. દરરોજ બસો લીટર દૂધનું ઉત્પાદન કરી વેચાણ કરે છે. ઉપરાંત અડધું દૂધ સારી ઓલાદના ગૌ સંવર્ધન માટે વાછરડાને પાઈ દે છે. અશોકભાઈ વીરાભાઈ વરુના જણાવ્યા મુજબ છેલ્લા એક દાયકાથી સારામાં સારી બ્રીડના આઠ નંદીથી તેઓએ પાંચ હજાર જેટલી ગાયનું સંવર્ધન કર્યું છે. મુરલીધર ગીર ગાય ગૌશાળામાં પાંચ લાખની કિંમતથી પંદર લાખની કિંમતના નંદીનું વેચાણ થયું છે.
મારું નામ અશોકભાઈ વીરાભાઈ વરુ, ગામ રોધડા, તાલુકો કુતિયાણા, જિલ્લો પોરબંદર. હાલ મારી ગૌશાળા મુરલીધર ગીર ગૌશાળા છે. પચાસથી સાઠ ગીર ગાય છે. એમાં મેઇન મારું સંવર્ધનનું કામ છે અને અમે પ્રાકૃતિક ખેતી કરીએ છીએ, જે ઓર્ગેનિક ખેતી. એની અંદર અમે જીવામૃત, અને બધું જે છાણ હોય ગાયોનું છાણ, એ બધું અમારી જ ખેતીની અંદર ઉપયોગ કરીએ છીએ. અને જીવામૃત અમારી પાસે હાલ નેપિયર ઘાસ છે ચારથી પાંચ વીઘાનું, એની અંદર મહિનામાં એકવાર અમે જીવામૃત પાઈએ છીએ. તો છેલ્લા સાત આઠ વર્ષથી ઘાસ એવી ને એવી પરિસ્થિતિમાં છે એમ, તો એને બીજી કોઈ જરૂર નથી પડતી, કોઈ દવાની, કોઈ ખાતરની કોઈ જરૂર નથી પડતી અને બહુ સારું થાય. અને ચાલી પચાસ ગાયને કાયમી માટે લીલો ઘાસચારો મળી રહે છે. મારું તો એ જ કહેવાનું છે અત્યારના યુવાનોને કે ભાઈ, આપણે જે પ્રાકૃતિક આ બધું છે એ ખેતી કરવી જોઈએ, ઓર્ગોનિક ખેતી કરવી જોઈએ. તો ગાય બધાય રાખતા થાવ અને ખેતી ઓર્ગોનિક કરો, એનાથી ઘણો બધો ફાયદો છે. એક તો આપણે ખાતરના દવાના ઝાઝા પૈસાનો ખર્ચો થાય છે, તો આ ફ્રીમાં થાય છે. તો અને અત્યારે આપણા ગુજરાતમાં જોઈએ તો કેન્સરના ઘણા બધા રોગ એવા છે કે કેન્સર બધા છે, ઘણા ગુજરાતની અંદર કેસ ઝાઝા બધા છે. તો આ ઓર્ગોનિક તરફ જઈએ તો એ પણ આપણે બચી જઈએ. તો આજના યુવાનોને મારું એવું કહેવું છે કે ઓર્ગોનિક ખેતી કરો એમ. અને આપણા રાજ્યપાલનો પણ એ ઝાઝો બધો એવો પ્રયાસ છે કે પ્રાકૃતિક ખેતી તરફ બધાય વળો.